નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પિલોલ ગ્રામ પંચાયત સરપંચ અને સભ્યપદના ઉમેદવાર માટે તમામ ઉમેદવારી નોંધાવી આવનાર 5 વર્ષ દરમિયાન પિલોલ ગ્રામ પંચાયતનો વહીવટ પારદર્શક અને પ્રજાલક્ષી રહે તે માટે કટિબદ્ધ થયા છે. Reporter Pathan Adnan Khan, News7India, Vadodara.
Gujarat Election Commission દ્વારા પિલોલ ગ્રામ પંચાયત ચૂંટણી જ્યારે 22 જૂનના રોજ લેવાની હોય, એ ચૂંટણી નિમિત્તે પિલોલ ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર રૂપલ દીપકભાઈ પરમાર તેમજ સમગ્ર 1થી 10 સભ્યોની ટીમ સાથે આજે તાલુકા પંચાયત ખાતે ફોર્મ ભરવાની પ્રક્રિયાને પૂર્ણ કર્યા અને દરેક લોકોના આશીર્વાદ લઈ આજથી અમે ચૂંટણી જંગનો પ્રારંભ કર્યો છે અને ફોર્મ ભરી અને તમામ ફોર્માલિટી અમે આજે પૂરી કરી છે.